Upleta કોર્ટમાં નકલી સોલવંશી સર્ટિફિકેટ રજૂ કરવાના મામલે કોર્ટે આરોપીને 6 વર્ષની જેલની સજા અને રૂપિયા 40,000નો દંડ ફટકાર્યો છે. ઉલ્લેખનીય છે કે Upleta પોલીસ સ્ટેશનમાં વર્ષ 2015માં આ બાબતે આરોપી રાજેશ જાદવ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જે Upleta કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટના મુખ્ય ન્યાયાધીશ એ એ દવેએ સજા અને દંડ ફટકાર્યો હતો. અગાઉ પણ જૂનાગઢમાં આરોપી વિરુદ્ધ બે અલગ અલગ કેસમાં 3 વર્ષની સજા અને રૂપિયા 20,000નો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
બોગસ સોલવન્સી સર્ટી નામદાર કોર્ટમાં રજૂ કરતા તેના વિરુદ્ધ નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા વિદ્વાન જજ સાહેબ શ્રી એ એ દવે સાહેબનાઓએ આરોપીને બંને કેસમાં 3-3 વર્ષની સજા અને રૂપિયા 20-20 હજારનો દંડ ફટકારેલો. તે કામે કેસની ધારદાર દલીલો અને હકીકતો લક્ષમાં લઈ સજા ફરમાવવામાં આવેલ.